જય માતાજી, જય મા સોનલ. આપણે આવી ગયા છે યાર્ડે. હવે ફેરો ભરવાની શરૂઆત કરીએ છીએ.
હાલો, તો આપણો સવારનો પહેલો ચા આવી ગયો છે. તો હવે ચા પાણી પી લઈએ. ચા પાણી પી પાછા રિક્ષા ભરવાનું ચાલુ કરશું. અને આ આપણા બધા ભાઈ ચા પીએ છે. બધા ભાઈને, ધાનાભાઈ, બધા ચા ભરે છે અને ચા પી લઈ પછી કામ કરીએ.
જય માતાજી મિત્રો, આપણે યાર્ડેથી રિક્ષો ભરી નીકળ્યા તો અડધે પૂગ્યા તો આપણો રિક્ષો વિખાઈ ગયો. આ જોઈ લ્યો, ખાડામાં વ્હીલ કર્યો, રિક્ષો વિખાઈ ગયો છે. પાછો રિક્ષો જો સુધારે છે આપણા ભાઈઓ, બરોબર છે. આમાં ડ્રાઈવરની બે કદરે કહેવાય, ખાડામાં વ્હીલ નાખી દીધો ડ્રાઈવરે. હેરાજભાઈ, કેમ ખાડામાં વ્હીલ નાખ્યો?
આવી ગયો, ખબર ના પડી.
આમાં લાગી જાય, ધંધે લાગી, ખબર છે. બીજી ફેર હાંકવામાં ધ્યાન રાખજો.
આવી ગયો છે બપોર પછીનો ચા. અને કામ કરતા હોય એટલે ચા વગર તો હાલે જ નહીં, ચા તો પીવો જ પડે.
હાલ ભાઈ હાલ, 100નું ડીઝલ નાખી દે.